જાતા હું જોતા હું કોઈ ભૂંડ બુંડ આયા જ નહીં. જાણે ભજવાડ કરશે. ચપ્પલ ચપ્પલ પેલા પેલા ઘરે પડે છે, સતીશભાઈ ઘરે. પેલી મોકા હોય છે તો લાગે છે, પણ જાવું તો પડશે જ. ભૂત આવી ગયું તો પછી આપણે તો બહુ દિવસ છે. મને ચોક જવું પડશે ડાયરેક્ટ સતીશભાઈના ઘરે. હડો તો જુઓ. જઈ ગયો. અરે, શું હતું? હસવાનું આવ્યું ને જતું રહ્યો. લા, અત્યારે કોક છે તો ખરી. એ કોક આવ્યું. કોક આવ્યું. સતીશભાઈ, સતીશભાઈ, હે સતીશભાઈ, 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 હે સતીશભાઈ, સતીશભાઈ, હે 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 ભૂત આવી લ્યા, ભૂત આવી લ્યા, હે હે ભૂત આવી લ્યા, હે ભૂત આવી લ્યા, હે ભૂત આવી.
કયો છે તારમાં? એટલે પણ એ પછી બરોબર બરોબર. શું આવી પણ આ તો અભરો પણ બેહો બેહો. પણ આ કેટલું વાંચું લો, કોઈ નહીં આવે, કોઈ નહીં આવે.
ના, તમે વાગતા પેલા, તમે વાગતા પેલા, તમે વાગતા.
આવો ભલા.
ભૂત આવ્યું, હે ભૂત આવ્યું. સતીશભાઈ, ભૂત આવ્યું, ભૂત આવ્યું,
બેહો બેહો. હવે ના આવે. કેટલું વાંચું? બે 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 વાત કહું પણ.
ભૂત આવ્યું છે. મારે તો ભૂત આવ્યું. સતીશભાઈ, એ છોડો લાગે લે.
બેહો બેહો તો પણ હા હા, બિહાર વાત કરું.
મને મળશે તો ભૂત
પાણી લાવ, પાણી લાવ, પાણી પીવો.
મળશે તો, મળશે તો ભૂત આવ્યું, મળશે તો ભૂત આવ્યું, મળશે તો ભૂત આવ્યું છે, મળશે તો ભૂત આવ્યું,
પાણી પી લો, સુખ શાંતિ પાણી પી.
મળશે તો ભૂત આવ્યું. પેલા કઈ
પણ ભૂત તો આવી, પણ ચો આવી પણ ક્ષેત્રમાં? પણ તમે અડધી રાતના કા ક્ષેત્રમાં જોવો છો તાર?
ક્ષેત્રમાં સમુદ્રવાળા ક્ષેત્રમાં ભૂત આવ્યું. મારા ક્ષેત્રમાં પેલા સમુદ્રવાળા ક્ષેત્રમાં ભૂત આવ્યું.
અલ્યા પણ કોઈ નહીં આવે, નહીં આવે. અલ્યા પણ લેજો બાપા, લ્યો લો તો પણ બે હો બરોબર.
સમુદ્રવાળા ક્ષેત્રમાં ભૂત આવ્યું. સતીભાઈ,
લો
સમુદ્રવાળા ક્ષેત્રમાં ભૂત આવ્યું. સમુદ્રવાળા ક્ષેત્રમાં ભૂત આવ્યું.
પણ હું બેઠો હોય, આપણી બેન તો નહીં મારે, આપણી બે મહિના આવશે, ચિંતા ના કરો. બે
આટલા સુધી માં ચડે આવ્યું, આટલા સુધી આવ્યું. અળંગુદી અળંગુદી માં ચડે આવ્યું.
અસલી ભૂત હતું.
ભૂત હતું. ઓ બધું જો લાલ લાલ આવું આવતા હતા ને, આટલા કણ પેલું લાલ લાલ હતું, બધું હતું. અને
ઓ બેટો, થઈ જાય તો શું જવાબ શું છે
હું તો અહીંયા ઊંઘવા જતો હતો.
લો લો, આપણે બે જો
ના, હું નહીં આવું, હું નહીં આવું,
લો લો. હું એકલો જ શું કરો? જો હું લો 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 લો.
હું તો નહીં આવવાનો,
હું નહીં, અરે મોનો કયો.
હું તો નહીં આવવાનો.
લો લો, થઈ જાય. આપણે બે પાકું કર, કોણ છે
પેલા આગળ તમે તો ના કપડા નહીં મેલું
આ? હું તો આ પ્રોબ્લેમ કરો. આ પ્રોબ્લેમ લઈ ઉઠતે નહીં ફાવે, ઉઠતું ભૂત અસલી મજે ને ઉઠતે નહીં ફાવે.
તો પછી પછી હું તો નહીં આવવાનો.
ના ના ના, નીવા નથી તો બચી ગયો.
ના, હું તો નહીં આવવાનો.
આ હું મોનો લે ચલો, બત્તી મારી બેટી નાખે.
પેલા આગળ
આ બોયા સંપર્ક કરો, લે સંપર્ક. ના, આ કાપડ છે. આ જોજો બત્તી બગડી ગઈ બધા. આ લે.
વાહ હતું હોય, વાહ હોય, વાહ હતું હોય,
ચો ઓય, હા, કોઈ છે નહીં. દેખાય છે તમને જોય?
વાહ હતું, વાહ હતું હોય.
ચો દેખાતું નહીં.
પેલા ઊભું હતું, પેલા કણે.
એવું અલા, આપણને તો ચો દેખાતું સબૂતરા ઉપર હે નહીં, લેબડા ઉપર હે નહીં જો.
લેબડા પર ના હોય.
હા.
એટલે હું હમણાં અમારું છે કશું હમણાં એટલે બત્તી છે શું?
લે આ બત્તી.
આયો અરે ભાઈ આયો,
આય આય.
મને ખબર હતી કે તમે
આયો ભાઈ, આયો લે, આયો આયો આયો.
હા.
બાર લેવા તો બાર ભૂત છે. હું કહેતો તો ભૂત છે. લાવો ને, હું કહેતો તો ભૂત છે. હું કહેતો તો ન માને મારે કેવું. હા બોલો, હા બોલો તમે. આયો છે, આયો, આયો
આયો આયો આયો આયો.
આયો. હું કહેતો તો, હું કહેતો તો, હું કહેતો તો કે આવે છે ભૂત છે અહીંયા
એ કોક કોક આચો રે.
હું કહેતો તો, હું કહેતો તો અહીંયા કોઈ ભૂત છે. તમે ના માન્યું, તમે ના માન્યું. હું કહેતો તો બહાર જુઓ, બહાર જુઓ તમે. આવ્યો નહીં. બહાર જુઓ તમે, આ બહાર જુઓ તમે. આવ્યો નહીં. મને બીક લાગી.
તમે જો.
હું કહેતો તો ના માન્યો કે હળો કે જાવું છે. આજ બનાવતા હતા અમે, આજ બનાવતા ન કરી એને ખાઈ જાય એને છે તો અહીંયા જ તો
ના, મુના. આઈસ ભાઈ નહીં, ક્ષેત્રમાં નહીં, ઘરે.
ચાહે તમે આ તો કરે છે તો ના ના ના, આપણે બે જતા હોય પણ ઘરે હેડો.
નહીં નહીં, હું જઈને આવ્યો.
આપણે બે જતા, આપણે બે જતા. આય નહીં, આપણે બે જતા.
ના ના, આપણે ઘેર નહીં જવું. આઈસ ભાઈ ને બે બે આમ તો.
ના, હું કહેતો હતો, હું કહેતો હતો કે પૂછશે.
ના, એટલે આઈસ ભાઈ બે દાડેથી ઘેર નહીં રહ્યા.
ના માન્યું મારે કેવું. પાકું કરવા જવું પડે આપણે. આ ભાઈ ઘરે હેડો તમે.
આઈસ ભાઈ ઘરે નહીં લ્યા.
આ ભાઈ ઘરે હેડો. હું કહેતો તો પૂછશે.
તમે બે દાડેથી આપણે ભૂત બીવરાવે. આઈસ ભાઈ ઘેર નહીં હોતા તો જ ભૂત બીવરાવે.
ચાગણ કાલ પેલા કમશીડા નતું બીવરાયું.
જો આઈસ ભાઈ એ ક્ષેત્રમાં ઉભા. એ નહીં કહેતો એ કમસે કમ. ના,
હું તો નંતો બંધો કીધું કશું ભૂત ભૂત ના હોય.
આઈસ ભાઈ રે ને, આઈસ ભાઈ વરદાઈને ઊંઘવા જાય એ પથારી હતા નતા, એ ઘેર ક્યાં હતા અને આપણે બીવરાવા આયા
નહીં ના. એટલે બરાબર એક વાત કહું, તમે યાદ કરો પેલું.
તો અહીંયા આપણે એક વખત એને કીધું હતું ખબર કે તમારે મુકે એક દાડો એવા ફસાવું એટલે એવા બીવરાવું ને તો તમે આઈશ ભાઈ લાગે.
ઓવે મારો તો તમે શું કહો, આયુષભાઈ ઘરે નહીં હોતા ભૂત બીવરા હે?
એ બરાબર, એક વાત કહો, એક વાત કહો, એ બંડી બ્લેક કલરની બંડી ને બોય સ્ટીકર તો વ્હાઈટ કલર એ ભૂતને એવું છે.
તમે એક વાત નોટિસ કરી? હા, હું એમ જ કહેતો તરત. ઓવે
આ પેલી વાત કે ભૂતને બાલ એવા ઈચ્છા ઈચ્છા આવે જ ના.
એટલે ઓવે લે, એટલે ઓવે લે.
ભૂતને આપણા આવડા બાલ આવે, લોબા લોબા. વાતમાં કોક કાળું છે. તું આ તો હાથમાં આવી જાય ને, જો આયુષભાઈ હશે તો આ તો મહી નાખો.
હા, છોકરો ભૂત હશે. હા, છોકરો ભૂત હશે. હા, છોકરો ભૂત હશે તો
ના હોય લ્યા, બંડી આયુષભાઈની, સ્ટીકર આયુષભાઈને મેં જોયેલું છે.
હમ જવું પેટુરા, જવું પેટુરા.
આજ તો તું હાથમાં આવી જાય તો મહી નાખો આજ તો. જો ખાલી દોડો.
આગળ રહેજો પેલા.
આ બધી પકડી
હું શું કહું, હું તો ગમે એનું રૂપ ધારણ કરી કરે.
રૂપ ધારણ કરી કરે.
એનું કટિંગ કરે.
એવું ગોડું ભૂત આવે જ ના કટિંગ કરાવે.